જ્યારે પણ બટાકા પૌવા બનાવવાની વાત થાય ને, એટલે ઘરમાં એક જણ એવું કહેશે કે તરી બનાવજો ને તો જ હું ખાઈશ, તો બીજું કહેશે કે મારે તો બે પરાઠા જોઈશે જ. તો આજની જે રેસીપી તમારી સાથે શેર કરું છું એ જે તરી મહારાષ્ટ્રીયન સ્ટાઇલની તરી મળે છે તે, એની સાથે આપણા ગુજરાતી બટાકા પૌવા, અને ના ખાનારા લોકો જે છે બટાકા પૌવાને તરી નથી ખાતા એની માટે તમે ભાખરી કે પરાઠાની વ્યવસ્થા કરી શકો છો. રેસીપી સિમ્પલ છે પણ માઉથ વોટરિંગ છે, તો જોવાનું ભૂલશો નહીં.
સવારથી આપણે ચણા પલાળી દઈશું. અહીં દેશી ચણા લઈશું, જેથી તેની તરી ખૂબ સરસ બનશે. અહીં આપણે 1.5 વાડકી ચણા લેવાના છે. ચણા આપણે પીવાના પાણીથી જ પલાળીશું, તેથી આનો ડાયરેક્ટલી આપણે ઉપયોગ કરી શકીએ. પલાળતી વખતે જ આપણે મીઠું પણ નાખી દઈશું અને સાથે આપણે સોડા પણ એડ કરી દઈશું. અહીં મેં 1.5 ચમચી મીઠું નાખ્યું છે. મીઠાની સાથે સાથે જ અડધી ચમચી આપણે ટાટાનો સોડા એડ કરી દઈશું. પલાળતી વખતે જ આ પ્રોસેસ કરવાથી જ્યારે ચણા બાફશો ત્યારે બહુ જ ઇઝીલી તમારા ચણા બફાઈ જશે. ચાલો હવે આને 6-7 કલાક માટે મૂકી રાખીએ. ત્યારબાદ જ્યારે મેં ચણા જોયા તો પૂરેપૂરા તે ફૂલીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે તેને કુકરમાં બાફી લેવાના છે. આ રીતે ચણા એકવાર બાફી જોજો, ઓછી વિસલ વગાડવી પડશે અને ચણા તમારા સરસ પોચા તૈયાર થઈ જશે. હું નાના કુકરમાં આવી રીતે છૂટા જ ચણા બાફું છું અને 4-5 વિસલ વગાડવાથી આ ચણા તૈયાર થઈ જશે. અને આ ચણામાં ઓલરેડી અંદર મીઠું બી ભળેલું છે, એટલે ઉપરથી મીઠું નાખવાનો સવાલ આવતો નથી અને સ્વાદ સારો આવે છે. સાથે અહીંયા 2 ડુંગળી લઈ લઈશું અને તેને કાપીને ઝીણી કરી લઈશું. ડુંગળીને આપણે જેમ કાપીએ છીએ એમ વચ્ચેથી મોટો કટકો કરી અને આવી રીતે ઝીણા ઝીણા કટકા કરીએ છીએ એવી રીતે ઝીણા ટુકડા કરવાના છે. તો આ ટાઈપની ડુંગળી આપણે આ રેસીપીમાં જોઈશે. તેને કાપીને આપણે સાઈડમાં મૂકી દઈએ અને ચાલો હવે આપણે પૌવા પલાળી દઈએ. તો અહીં હું 3 જણ માટે બનાવું છું એટલે 3 ખોબા પૌવા લઈશ. અને હું તમને બતાવું કે આ રંગોલી બ્રાન્ડના પૌવા ખૂબ સરસ આવે છે અને બારે મહિના ખૂબ સરસ ક્વોલિટી એની હોય છે, એટલે જો તમારે ત્યાં મળે તો ચોક્કસ આ જ પૌવા તમે વાપરશો. હવે આ પૌવાને હું ટબમાં જ પાણીમાં પલાળી દઉં છું, પણ પૂરેપૂરા પૌવા પલળી જાય એટલે તમારે તરત જ આ ટબમાંથી કાઢી લેવાના રહેશે, નહીં તો લોચો થઈ જશે. જો તમને આ મેથડ ન ફાવે તો આપણે ઓરિજિનલ કાણાવાળા ટોપામાં પૌવા પલાળીએ છીએ એવી રીતે પણ પલાળી શકો છો. થોડી જ વારમાં પૌવાએ પાણી પી લીધું અને હવે મેં આને કાઢી અને કાણાવાળા ટોપામાં બધું જ પાણી નિતારી દીધું. તો પૌવા સરસ પલળી ગયા છે, તેને થોડી વાર આમના આમ આપણે રહેવા દઈશું. બીજી બાજુ આપણે કઢાઈ તૈયાર કરીશું.
કઢાઈમાં 2 ચમચા તેલ લઈ લઈશું. અહીં આપણે બટાકા પૌવાની તૈયારી નથી કરી રહ્યા, અહીં આપણે તરીની તૈયારી કરી રહ્યા છીએ, તો તેલ આટલું જ લેવાનું રહેશે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં સૌથી પહેલાં જીરાનો વઘાર કરીશું. ત્યારબાદ થોડી હળદર નાખી દઈશું. થોડા લીલા મરચાં ક્રશ કરીને આપણે આની અંદર તેલમાં જ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ તેલમાં સરસ ફ્રાય થાય ત્યારબાદ આપણે લસણિયું મરચું જે આપણે કચરીને રેડી રાખીએ છીએ તે આની અંદર જ મેલ્ટ કરવા મૂકી દઈશું. તો એ તેલમાં તળાશે તો તેનો અલગ જ સ્વાદ આવશે. તેથી લસણિયું મરચું જો તમે રાખતા હોવ તો આની અંદર આવી રીતે તેલમાં નાખજો. અધરવાઇઝ કચરેલું લસણ અને લાલ મરચું ભેગું સાથે નાખશો તો પણ આ રેસીપીનો સ્વાદ એટલો જ આવશે. મસાલો સરસ શેકાઈ જાય એટલે તેની અંદર આપણે અડધો ગ્લાસ જેવું પાણી નાખીશું અને તેને ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળે એટલે આપણે તેની અંદર ચણા એડ કરીશું અને તેને પણ ઉકળવા દઈશું. આ રેસીપીમાં પાણીનો રસો રહેવા જ દેવાનો છે અને ચણાને મેશ પણ નથી કરવાના. ચણામાં આપણે મીઠું ઓલરેડી નાખ્યું હતું, તેથી હવે આપણે પાણીના ભાગનું જ મીઠું નાખવાનું રહેશે. આ તરીની રેસીપીમાં હજી રસો કરવાની જરૂર છે અને તેમાં પાણી આપણે ચોક્કસ નાખીશું. આ નાગપુરની રેસીપી છે, ત્યાંનું સ્ટ્રીટ ફૂડ છે તરી અને પૌવા, એટલે બટાકા પૌવા અને ચણા એ ત્યાંનું સ્ટ્રીટ ફૂડ છે અને લોકો એને ખૂબ એન્જોય કરે છે. તો તરી આપણી બનીને તૈયાર છે. તેને આવી પાણીવાળી જ રાખવાની છે. બધા મસાલા સાથે તેને ઉકળવા દેવાની અને ત્યાર પછી બીજી બાજુ આપણે પૌવાની તૈયારી શરૂ કરીએ. પૌવા આપણે કોરા થવા કાઢી લીધા હતા અને આપણે તેમાં જ હવે મસાલો કરી દઈશું. સૌપ્રથમ આપણે જરૂર મુજબ મીઠું, એટલે 2 ચમચી મીઠું આરામથી આમાં જશે તે પ્રમાણે તેને નાખી દઈશું. પૌવા ભીના કર્યા પછી જો એમાં મસાલો કરી દેવામાં આવશે તો બટાકા પૌવા બનાવતી વખતે તે તૂટી નહીં જાય અને એકે એક પૌવો ખીલેલો રહેશે. સાથે નાખી દઈશું ખાંડ. અહીં લગભગ 3થી 4 ચમચી ખાંડની જરૂર પડશે અને પૌવા ફૂલીને ડબલ થઈ ગયા છે. ખટાશ માટે આપણે આમચૂર પાવડર એડ કરી દઈશું, જેનો સ્વાદ લીંબુ કરતાં પણ વધારે સારો આવે છે, કેમ કે કેરી હંમેશા ખાટી મીઠી જ હોય છે. તો ખટાશ માટે આમચૂર પાવડર હું ઉપયોગ કરતી હોઉં છું. લગભગ 1 ચમચી જેટલો આમચૂર પાવડર મેં એડ કરી દીધો છે. હવે આ બધા મસાલા એડ કર્યા પછી આપણે તેને આ કાણાવાળા ટોપામાં જ બધું મિક્સ કરી દઈશું. હલકા હાથે મિક્સ કરીશું. પૌવા આપણા ભીના છે ઓલરેડી અને ભૂક્કો થઈ જવાનો ડર છે, તો હલકા હાથે તેને એડ કરીશું. નીચે વધારાનું પાણી નીકળ્યું છે તેને પણ આપણે ફેંકી દઈશું. પૌવાને હલકા હાથે હલાવીશું અને બધો જ મસાલો તેમાં ભળે તેનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. હવે આની અંદર કોઈ પણ મસાલો નાખવાનો રહેતો નથી, એક્સેપ્ટ કે લીલા મરચાં અને આદું. કઢાઈમાં 3 મોટા ચમચા તેલ લઈશું અને જીરાનો વઘાર કરીશું. એઝ યુઝ્યુઅલ બટાકા પૌવા જેવી રીતે બનાવતા હોઈએ છીએ એ જ મસાલા આમાં એડ કરીશું. હળદર નાખી દઈશું. શિંગદાણા તમે નાખતા હો તો આ ટાઈમે નાખી દેવા અને તેને 75% જેવા ચડવા દેવા. હું નથી નાખતી. લીલા મરચાં ક્રશ કરેલા વઘારમાં જ નાખી દેવા, જેથી તેનો સ્વાદ આવી જાય. ડુંગળી આપણે કાપીને રાખી છે તે આની અંદર અત્યારે જ એડ કરી દઈશું અને ડુંગળીને પણ થોડી કાચી પાકી ચડવા દઈશું. બટાકા પૌવા નોર્મલી બધાને આવડતા જ હોય છે, તો પણ બધાના બટાકા પૌવા અલગ અલગ થતા હોય છે. પ્લસ અમુક લોકોના સારા થતા હોય છે, અમુક લોકોના પ્રોપર નથી થતા હોતા. એનું રીઝન એક જ છે કે પૌવાની ક્વોલિટી ચોખા પ્રમાણે હોય અને જેટલો સારા ચોખા હોય એટલા સારા પૌવા થાય. એટલે મેં તમને આ પૌવા રેકમેન્ડ કર્યા કે આ પૌવાથી તમે બનાવશો તો પૌવા જો સારી રીતે પાણી પીશે અથવા વ્યવસ્થિત પલળશે તો જ તમારા બટાકા પૌવા સારા થશે. ડુંગળી નાખ્યા બાદ મેં બટાકા પણ નાખી દીધા. થોડા મોટા લાગતા હતા એટલે થોડા ઝારાથી એને દબાવીને નાના પણ કરી લીધા છે. પ્રોસેસમાં આગળ કંઈ કરવાનું હોતું નથી, પણ હવે આની અંદર આપણે પલાળેલા પૌવા નાખીશું. બીજી બાજુ જે આપણે ચણા બનાવ્યા હતા તેની અંદર અડધી ચમચી આમચૂરનો પાવડર અને ક્રશ કરેલું આદું જરૂરથી નાખજો, તેથી ચણાનો સ્વાદ એકદમ બમણો થઈ જશે. આ ચણા તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો અને એમનેમ ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો બટાકા પૌવા સાથે તો ચાલશે જ, અને ઘરમાં જો કોઈ આ ન ખાતું હોય તો એને આ ચણાની સાથે બે ભાખરી બનાવી આપજો તો પણ એનું કામ થઈ જશે. તો ચાલો હવે પૌવા નાખવાનો સમય થઈ ગયો છે. તો પૌવા આપણે બધા આની અંદર એડ કરી દઈશું અને હલાવી દઈશું. 95% મસાલો આપણે કરી જ દીધો છે. જો તમારી પાસે ધાણા હોય અને સારા હોય તો ચોક્કસ આની અંદર નાખજો. મારી પાસે ધાણા અવેલેબલ નથી, મોરઓવર ઉનાળામાં ધાણા પ્રોપર આવતા પણ નથી, એટલે મને લાવવાનું મન પણ થતું નથી. હવે બટાકા પૌવાને ફક્ત હલાવવાના જ બાકી છે અને તેથી જ તેમાં ખાંડ અને આમચૂર પાવડર બધું ઓલરેડી આપણે નાખેલું હતું, મીઠું પણ એડ કરેલું હતું, એટલે તેલ સાથે તેને મિક્સ કરીશું. બટાકા ડુંગળી બધું સાથે મિક્સ થઈ જશે અને પૌવા આપણા તૈયાર થઈ જશે. આ સમયે તમારે ગેસ બંધ કરવો હોય તો કરી શકો છો, જેથી હલાવતા હલાવતા તમારા પૌવા નીચે ચોંટી ના જાય. તો ચાલો જોઈ લઈએ કે આ રેસીપી સર્વ કેવી રીતે થાય છે.